તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે અત્યારે દેવાયત ખવડને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે, એમાં મિત્રો મેઘરાજસિંહનો પણ એક વિડીયો અત્યારે સામે આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે તેમનો વિડીયો આખો જોઈ લઈએ કે તેમાં આ મેઘરાજસિંહ દેવાયત ખવડ વિશે શું કહી રહ્યા છે અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે અને છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા પર છું. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ સામે, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય. ત્યાં ધ્રુવ ઉપર હાથ પડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ છે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને, જે મેઘરાજસિંહ છે તે દેવાયત ખવડ વિશે શું કહી રહ્યા છે. તો મિત્રો, છેલ્લા થોડાક દિવસથી દેવાયત ખવડ ખૂબ જ ચર્ચામાં છે, કેમ કે મિત્રો, ગીરમાં દેવાયત ખવડ દ્વારા એક કારને તોડી અને એક વ્યક્તિને માર મારવાનો આરોપ દેવાયત ખવડ ઉપર લગાવવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, અત્યારે મેઘરાજસિંહનો પણ એક વિડીયો વાયરલ થયો છે, જે તમે આગલા વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.